નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. જબુગામ ખાતે ફૂડ પ્રોસેસિંગ પ્રોત્સાહક યોજના અંતર્ગત કલેક્ટરના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી ફોર્મલાઇઝેશન ઓફ ફૂડ પ્રોસેસિંગ પ્રોત્સાહન યોજના અંતર્ગત જબુગામ ખાતે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ હાજર રહીને ખેતીવાડી ખાતાના વિસ્તરણ અધિકારી, ગ્રામસેવક, આત્મા પ્રોજેક્ટ ફિલ્ડ સ્ટાફ તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સખી મંડળના વિવિધ જૂથોને ફૂડ પ્રોસેસિંગ યોજનાના લાભ લેવા માટે સમજ આપવામાં આવી હતી. ગામ દીઠ 10થી વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લે તે માટે તમામ લોકોને તેમજ દરેક ગામમાં આવી યોજનાઓનો પ્રચાર પ્રસાર થાય તે માટે જિલ્લા ખેતીવાડી અધિકારીને સૂચનો કરવામાં આવ્યા હતા. યોજનાનો લાભ લેવા માટે તમામ સ્ટાફને ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આવેલ તમામને આ યોજનાનો લાભ ખેડૂત કઈ રીતે લઈ શકે તેની તાલીમ આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં આ તાલીમ રાખવામાં આવી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા ખેતીવાડી અધિકારી BH Panchal, નાયબ બાગાયત નિયામક અને નાયબ ખેતીવાડી નિયામક ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.